વાંકાનેર શહેર નજીક હાઇવે પર હસનપર ઓવરબ્રિજ પાસે ટ્રક ચાલકે ડબલ સવારી બાઇકને હડફેટે લેતા દંપતી ખંડિત, ગર્ભવતી શિક્ષિકાનું મોત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર નજીક હાઇવે પર હસનપર ઓવરબ્રિજ પાસેથી પસાર થતા એક ડબલ સવારી બાઇક નંબર GJ 36 AE 8707ને truck number UP 22 AT 1552ના ચાલકે હડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હોય, જે અકસ્માતના બનાવમાં વાંકાનેર શહેરની બ્રહ્મ સમાજ સોસાયટીમાં રહેતા અને ભોજપરા ગામે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા મોનાલીબેન કમલેશભાઈ ઉપાધ્યાય, ઉંમર વર્ષ 35નું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. આ બનાવમાં મૃતક મહિલા શિક્ષિકા ગર્ભવતી હોય, જેના કારણે તેના મોતથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. આ સાથે જ આ બનાવમાં મૃતક મહિલાના પતિ બાઇક ચાલક કમલેશભાઈ રમેશચંદ્ર ઉપાધ્યાયને પણ ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ વાંકાનેર, બાદમાં વધુ સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જે બાદ હાલ આ બનાવ મામલે મૃતક મહિલાના પતિ વાંકાનેર સિટી પોલીસમાં ટ્રક ચાલક વિરુદ્ધ મંગળવાર રાત્રિના 10:30 વાગ્યે પોલીસ ફરિયાદ નોંધાવી છે.